નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ 18/9/2024, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે લીલી મગફળીમાં જોઈએ તો બજાર 30 રૂપિયાથી લઈને સારો માલ વીઆઈપી 35 રૂપિયા અને 40 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી આગળ ભીંડા, ભીંડામાં આજે તેજી છે, કિલો 10 રૂપિયાનો ઉછાળો જોવા મળે છે. ભીંડા 25 રૂપિયાથી લઈ અને સારા ભીંડા 35 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી તુરિયા, તુરિયામાં જોઈએ તો બજાર 20 રૂપિયાથી લઈ અને સારો માલ વીઆઈપી જે ખેડૂત આવે છે તે 25 રૂપિયા અને 30 રૂપિયા કિલો સુધી વેચાણ છે. ત્યાંથી મિત્રો આગળ કોબી, કોબીમાં બજાર જોઈએ તો આજે પેકમાં 27 રૂપિયાથી લઈ અને છૂટકમાં 30 રૂપિયા અને 35 રૂપિયા કિલો સુધી કોબી વેચાણી છે.
કોબી આવી ગઈ છે ભાઈ. કોબી તમારે યાર્ડમાં ખંભાળિયા માર્કેટમાં જોઈએ તો અશોકભાઈ સિવાય કોઈને મળવાનું થતું નથી. માલ એક નંબર, ચાંદી એટલે ચાંદી.
સારી વીઆઈપી કોબી આવે છે, એક નંબર અત્યારે.
વાહ ભાઈ વાહ, થપ્પા લાગી ગયા છે અશોકભાઈના કાલે.
ત્યાંથી મિત્રો આગળ આપણે
ગાડી ઉતરે છે.
જાડા મરચા, જાડા મરચામાં આજે બજાર મીડિયમ માલ 45-50 રૂપિયા સુધી વેચાણ છે અને સારો વીઆઈપી માલ એક નંબર આવે છે તે 60 રૂપિયા અને 65 રૂપિયા કિલો સુધી વેચાણો છે. અને ત્યાંથી ઝીણા મરચાં, ઝીણા મરચાંમાં 30 રૂપિયાથી લઈ અને 40 રૂપિયા જે બહારને ભારીઓ આવે છે તે વેચાણી હતી અને અહીંના ખેડૂના 60 રૂપિયા અને 65 રૂપિયા કિલો સુધી વેચાણ છે. ત્યાંથી મિત્રો આજે બજારમાં કાચી કેરી જોવા મળી છે. કાચી કેરીની બજાર જોઈએ તો આજે પેકમાં 180 રૂપિયા અને છૂટકમાં 200 રૂપિયા કિલો સુધી વેચાણ હતી. એક નંબર કેરી સિઝનની આવી ગઈ છે આજે. ત્યાંથી આગળ આપણે લાલ મરચાં, લાલ મરચાંમાં જોઈએ તો આજે મીડિયમ માલ 50 રૂપિયાથી લઈ અને 55-60 રૂપિયા સુધી મીડિયમ માલ વેચાણો છે અને સારો માલ 65 રૂપિયા અને 70 રૂપિયા સુધી એક નંબર વીઆઈપી માલ વેચાણો છે, જે આ દેખાય છે તે. ત્યાંથી આપણે આગળ ગોટી રીંગણા, ગોટી રીંગણા આજે બહારની જ આવક છે, એના ખેડૂતને કોઈને આવડતા નથી. તો તેની બજાર જોઈએ તો 60 રૂપિયાથી લઈ અને 65-70 રૂપિયા સુધી છૂટક માલ વેચાય છે. પેકમાં 60 રૂપિયા બજાર છે અને ત્યાંથી ખેડૂતના સારો માલ આવે છે તે 80 રૂપિયા 85 રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી આપણે લીલી ચોરી, લીલી ચોરી આ બજારમાં જોવા મળી છે, તેની બજાર 80 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી ગુવાર, ગુવારમાં બજાર તેજ જ છે, 70 રૂપિયાથી લઈ અને છૂટકમાં 75 અને 80 રૂપિયા કિલો સુધી સારો ગુવાર વેચાણો છે.
સાંજે મને આવી ગયા ખબર છે.
ત્યાંથી મિત્રો આપણે આગળ રીંગણા, રીંગણામાં જ સારી એવી તેજી જોવા મળે છે, કિલો 10 રૂપિયાનો ઉછાળો જોવા મળે છે. રીંગણામાં આજે 65 રૂપિયા અને 70 રૂપિયા બજાર થઈ છે. ટમેટા, ટમેટામાં મિત્રો હવે તેજીનો માહોલ આગળ વધતો જ રહે છે. છેલ્લા 2 દિવસમાં કિલો 20 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. ટમેટામાં નાસિક અને બેંગ્લોર બે આવે છે. જે આ દેશી તમે જોઈ રહ્યા છો તેની બજાર આજે 50 રૂપિયાથી લઈને 55 રૂપિયા કિલો સુધી વેચાણા છે અને નીચેમાં નાસિકના 38 રૂપિયા અને 40 રૂપિયા સુધી વેચાણા છે. ટમેટામાં સારી એવી તેજી આગળ વધી છે, હવે હજી વધશે જેવું લેખાય છે. પછી ત્યાંથી આગળ ધાણા, ધાણામાં બજાર જોઈએ તો આજે 180 રૂપિયાથી લઈ અને 200 રૂપિયા ધાણામાં બજાર હતી. ત્યાંથી આજે મેથી પણ બજારમાં આવી હતી, બહારની ભારીઓ આવી હતી, તેની બજાર 200 રૂપિયાથી લઈને સારો વીઆઈપી માલ 250 રૂપિયા કિલો સુધી મેથી વેચાણી છે. ત્યાં જોઈ રહ્યા છો તે મેથી સારી આવે છે, અત્યારે 200 રૂપિયાથી 250 રૂપિયા કિલો મેથીની બજાર છે. ત્યાંથી આગળ દૂધી, દૂધીમાં મંદી પડી ગઈ છે. હવે દૂધીમાં 8-10 રૂપિયાથી લઈ અને ઉપરમાં છૂટક 12 રૂપિયા કિલો સુધી દૂધી વેચાય છે. ત્યાંથી આગળ આપણે ફુલાવર, ફુલાવરમાં તેજી જ છે મિત્રો. મીડિયમ માલ 70-80 રૂપિયા સુધી વેચાય છે અને સારો માલ જ્યાં તમે જોઈ રહ્યા છો એક નંબર વીઆઈપી માલ, તેની બજાર 90 રૂપિયા અને 100 રૂપિયા કિલો સુધી વેચાય છે. તો મિત્રો, આ હતી આજની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને લાઇક કરો, subscribe કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.